टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સતત પાંચમા દિવસે પણ વિરોધ યથાવત હતો. પાંચમા દિવસે આશા હતી કે પશુપાલકોની માગણી સંતોષાશે, તેની માટે સાબર ડેરીની બેઠક પણ મળી. આ બેઠકમાં પશુપાલકો માટે નવો ભાવફેર ચૂકવવાની જાહેરાત કરાઈ, છતાં પશુપાલકો તેનાથી ખુશ નથી. સાબર ડેરીએ વાર્ષિક ભાવફેર પ્રતિ કિલો ફેટ દીઠ રૂપિયા 990થી વધારીને 995 ચૂકવવાની જાહેરાત કરી. આ નિર્ણય સાધારણ સભા પહેલા જ નિયામક મંડળની બેઠકમાં લેવામાં આવ્યો. આ પહેલા ડેરીએ રૂપિયા 960 પ્રતિ કિલો ફેટ મુજબ એડવાન્સ ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો, એટલે પહેલા જાહેર કરેલા ભાવફેરમાં રૂપિયા 35નો વધારો કરવામાં આવ્યો છે.
નિયામક મંડળે જે 995 રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનું આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના 35 રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનો આજે નિર્ણય નિયામક મંડળે કરેલ છે. દરેક સભાસદ ભાઈઓ નમ્ર વિનંતી છે, પ્રેમપૂર્વક શાંતિથી દૂધ ભરાવે. આપણા જે સામાન્ય માણસો છે એમનો 10 ઉપર જે પોતાના કુટુંબનું ગુજરાન કરતા હતા એ ગુજરાનમાં તકલીફ ના થાય એના માટે અમારું નિયામક મંડળ આજના આગેવાનો જે સવારના 10 વાગ્યાથી આવી અને સમય બગાડ્યો છે એનું સુલેહ રીતે જે સમાધાન કર્યું છે અને એના માટે બોર્ડ પણ સંમત થયું છે. આપણી પ્રણાલિકા પ્રમાણે જે દર વર્ષે જે ચૂકવીએ એ રીતે દરેક સંઘની સરખામણીમાં આપણે ઉતાવળ કરીએ છીએ અને એના કારણે આ વસ્તુ જે બને છે અને અમુક તત્વો જે ઉશ્કેરે છે અને એના કારણે ટોરું ભેગો કરીને આ જે બન્યું છે ઘટના એ તદ્દન ખોટી વાત છે. સાબર ડેરી આગળ કમ્પાઉન્ડની અંદર કોઈ જગ્યાએ પથ્થર નથી, કોઈ જગ્યાએ વરેલી નથી, તો આ વસ્તુ આવી ક્યાંથી? તો ઈરાદાપૂર્વક જે આ કૃત્ય કર્યું છે એવું ના થવું જોઈએ.
સાબર ડેરીની નિયામક મંડળની બેઠકમાં ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા પણ ઉપસ્થિત હતા. તેમણે કહ્યું કે પશુપાલકોના ત્રણ મુખ્ય પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી છે અને ત્રણેય પ્રશ્નો ઉકેલવાના પ્રયત્નો કરાયા છે. બોર્ડે 995 રૂપિયા પ્રતિ કિલો ફેટે આપવાનો નિર્ણય કર્યો છે, જેની ચૂકવણી વાર્ષિક સાધારણ સભા પછી તરત જ કરાશે. બીજો પ્રશ્ન આંદોલન દરમિયાન નિર્દોષ લોકો પર થયેલા પોલીસ કેસનો છે, જે બાબતે સરકારમાં રજૂઆત કરાશે. અને ત્રીજો મુદ્દો એક વ્યક્તિના દુઃખદ અવસાન અંગે ડેરીના ચેરમેન અને બોર્ડ પરિવારને યોગ્ય વળતર આપવા પ્રયત્ન કરવાની પણ આ તમામ બેઠક જે થઈ તેની અંદર ખાતરી આપવામાં આવી છે.
સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના તમામ પશુપાલકોને હું નમ્ર વિનંતી કરું છું કે આપણી લાગણીને જે માગણી હતી આજે સાબર ડેરીના નિયામક મંડળે સર્વાનુમતે સ્વીકારી છે, ત્યારે આવતીકાલથી આપણે નિયમિત રીતે આપણું દૂધ ભરાવીએ. આ ડેરી આપણી પોતાની છે, પશુપાલકોની ડેરી છે. અહીંયા ચૂંટાયેલા માણસ તો આજે છે ને કાલે નથી, એ વારાફરતી બદલાતા જશે, પણ આ સાબર ડેરી આપણી પોતાની છે અને પોતાની ડેરીને નુકસાન ન થાય એ દિશામાં સૌ પશુપાલકો, સૌ સહકારી આગેવાનો બધા જ આમાં સાથ અને સહયોગ આપે એટલી બધાને પ્રાર્થના અને વિનંતી છે.
ડેરીએ આપેલી આ ખાતરી બાદ પણ પશુપાલકો માનવા તૈયાર નથી. પશુપાલકો હજુ પણ લડી લેવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. સોશિયલ મીડિયા પર પશુપાલકોની વાતચીતના કેટલાક સ્ક્રીનશોટ્સ વાયરલ થયા છે, જેમાં પશુપાલકોનો વિરોધ જોવા મળે છે. સાબર ડેરીની જાહેરાત બાદ પણ ઈડર, વડાલી, હિંમતનગર, પ્રાંતિજ, તલોદમાં દૂધ ભરાવાનું બંધ છે. બીજી તરફ દૂધ ઢોળીને વિરોધ કરનારાઓ સામે પોલીસ હવે એક્શનમાં આવી છે. સાબર ડેરીની બેઠક બાદ જિલ્લા પોલીસ વડાએ કહ્યું કે ટેન્કરના વાલ્વ ખોલીને દૂધ ઢોળનારા લોકો સામે કાર્યવાહી પણ કરવામાં આવશે.
ડેરી દ્વારા પોલીસની મદદ માંગવામાં આવી હતી દૂધને ડેરી સુધી લાવવા માટે. તો છેલ્લા ત્રણેક દિવસથી આ બાબતે પોલીસ પ્રોટેક્શન આપી અને દૂધ એ સાબર ડેરી સુધી લાવવામાં આવે છે. આજે સાબર ડેરી દ્વારા ભાવ વધારા બાબતે પણ જાહેરાત કરવામાં આવી છે, એટલે હોપફુલી આ આંદોલન હવે પૂરું થશે. પરંતુ જો હવે રસ્તામાં કોઈ જગ્યાએ આ રીતે ટેન્કર રોકી અને દૂધ એ રોડ ઉપર ઢોળી દેવામાં આવશે અથવા નુકસાન કરવામાં આવશે તો સાબર ડેરી દ્વારા ફરિયાદ આપવામાં આવેથી એ વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસ અને સાબર ડેરીની અપીલ બાદ હવે પશુપાલકોનો વિરોધ શાંત થશે કે પછી હજુ યથાવત રહેશે તેને લઈને હવે અસમંજસની સ્થિતિ પેદા થઈ છે. પરંતુ પશુપાલકોને જો એમ લાગતું હોય કે ડેરીએ જે ભાવ જાહેર કર્યો છે તે સંતોષકારક છે, તો વિરોધને અહીં જ પૂર્ણાહુતિ આપવી જોઈએ. પરંતુ પશુપાલકોના મત અલગ છે. પશુપાલકો કહી રહ્યા છે કે અમને ગઈ વખતે તમે 16.75% ભાવફેર આપ્યો હતો, તો આ વખતે ભાવફેર વધવો જોઈએ અને 25% સુધી હોવો જોઈએ. બીજી તરફ ડેરી એવું કહી રહી છે કે અમે ઐતિહાસિક ભાવફેર આપ્યો છે, તો પછી આ ગણિત શું છે? શા માટે પશુપાલકો આ વાત માનવા તૈયાર નથી કે પછી ડેરીના સત્તાધીશો પશુપાલકો સુધી આ વાત પહોંચાડી શકતા નથી? પણ અમે newscapital Gujarat તમામ પશુપાલકોને અપીલ કરી રહ્યું છે કે આ રીતે રસ્તા પર દૂધની નદીઓ ન વહાવો.
નારાજ છો? ગુસ્સો ઢોળી દો. પરેશાન છો? ઉભરો ઠાલવી દો. ભાવ માટે લડત આપી દો. પણ આ અમૃતનો તિરસ્કાર કેમ? મહેરબાની કરીને દૂધને ઢોળવાનું બંધ કરો. સૌના હિતમાં ન્યૂઝ કેપિટલની અપીલ.